નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં આજે પ્રભુ શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવા મહાસંઘ દ્વારા શહેરમાં લાડુ વિતરણ પણ કરાયું. શહેરમાં પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ દિવસની સુરત શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા પવિત્ર પ્રસંગે વિશેષ રીતે લાડુ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. 1 લાખ લાડુનું વિતરણ કરી મોઢું મીઠું કરાયું. આ અવસરે સાંસદ મુકેશભાઈ દલાલ સહિત જૈન સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા. નીરવ શાહે જણાવ્યું કે આજે ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણ દિવસ છે. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા લાડુ વિતરણ કરાયા છે. 15 વર્ષથી અમે આયોજન કરીએ છીએ. શુદ્ધ ઘીના 1 લાખ કરતાં વધારે લાડુ બનાવી શહેરની જનતાને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે પ્રભુનો જન્મદિવસ હોય, મોં મીઠું કરો. શહેરમાં ચાર જગ્યા ઉપર આ પ્રકારના આયોજન છે. યુવક મહાસંઘના લગભગ 250થી 350 કાર્યકર્તાઓ, પરિવાર સાથે મહિલાઓ અને બાળકો પણ જોડાયા હતા.
શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના માધ્યમથી ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિને સુરત શહેરના અનેક વિવિધ વિસ્તારોમાં શુદ્ધ ઘીના બનાવેલા 1 લાખ કરતા વધારે લાડુનું દ્વારા પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. આજે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર ખાતે અત્યારે લગભગ અનેકવિધ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને, પરિવારજનો સાથે ઉપસ્થિત રહીને શહેરના અહીંયાથી જતા તમામ પ્રજાજનોનું, એ લારી પર જતા હોય, રિક્ષામાં જતા હોય, સાયકલ પર જતા હોય કે બસના માધ્યમથી જતા હોય, તમામ પ્રજાજનોને અહીંયાથી બે હાથ જોડીને ભગવાનનો જન્મદિવસ છે, મોં મીઠું કરો એવું કહીને આ લાડુની પ્રસાદી અમે અર્પણ કરીએ છીએ, લોકોનું મોં મીઠું કરાવીએ છીએ. એ આજે અહીંયા સ્ટાર બજાર ખાતે પણ આ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. સુરત શહેરમાં ચાર જગ્યા પર આ પ્રકારના સેન્ટર બનાવવામાં આવ્યા છે. એક અડાજણ પાટિયા પર છે, એક સરગમ શોપિંગ સેન્ટર ઉમરા છે અને એક રેલવે સ્ટેશન પર છે. શહેરમાં રેલવેના માધ્યમથી જેટલા લોકો સુરત શહેરમાં પ્રજાજનો આવે છે, એ તમામ પ્રજાજનોનું સુરત શહેરમાં સ્વાગતના માધ્યમથી રેલવે સ્ટેશન પર મોં મીઠું કરીને પ્રસાદી રૂપે લાડુ આપીને અમે એમનું મોં મીઠું કરતા હોઈએ છીએ અને ભગવાનનો જન્મદિવસ છે એવું બે હાથ જોડીને વિનંતી કરતા હોઈએ છીએ.